કોણ સંતાયો? બાબા બાળીનાથની ગોદડીમાં જયારે હંતાણો, કંચા ગોદડીમાં, હે તો અમે પંચ ગોદડીમાં નહીં હંતાણો આર્યો? હે અમે કંચન જેવી ગોદડી છે, પંચભૂતોની જે ગોદડી છે એની અંદર સમાયેલો આર્યો, હંતાઈને બેઠો નથી. અરે ઈનો એ જ હંતાણો તો ઈનો એ જ જાડેજો ગયો તો જારે જે વખત સાસતિયાના ક્યારે પાટ મંડાણો તો હમણો તો ચોકણ હંતાણો તો ગમણમાં ગમણ કની આવે? ગમણમાં શું નખાય? ચારો નખાય, ચારો. અને ચારો ઘોડું ખાતું હતું. શું ખાતું હતું? ઘોડાની ઘોડવાળમાં હંતાણો તો કઈ ગમણમાં? તારું અમાય જે મનરૂપી ઘોડું છે એમાં હંતાણો છે આર્યો, એમાં જે ખોસ હોય બધું મોય જાય, બીજે ચો જાય શકો? તમે જે નાખો એ બધું ચર ચર કરે છે ને મોય હંતાઈને બેઠો છે. પણ કદાચ જો કદાચ હુંહવાટું મારે, મન હુંહવાટું મારે અને કદાચ અવાજ કરે ને તો પાટમાં ખબર પડે. ચોકણે આ શરીરના પાટમાં ખબર પડે. આમાં સાસદીઓ તોરલ પાટ મોડીને બેઠા છે અને એમાં મન ખબર પડી જાય કોઈ જે સલ હંતાણો ચેવો, જે સલ મોય ભરેલું સલ છે હંતાઈ રહ્યું છે, એને ગાઢો બહાર ને શીલો મારો એના ઉપર તો તારું નાવડું પાર ઉતરી જાય ને પેલા જાતે તો પીર થઈને પૂજો. યારી વાત આપણામાં આવે છે સાહેબ. અને મહાપુરુષોને કહેવું છે, એક જ વખત નાવમાં બેઠો, બીજી વખત બેહવાનું આવે. એક જ વખત નાવમાં બેઠો મધ્ય દરિયે જઈને તોફાન ચડ્યું સાહેબ, વાવાઝોડું. તાણું અમે મધ્યમાં જયારે આવે તાણ તોફાન ચડે. તમારા બે શ્વાસ જયારે હમાઈ જાય સૂક્ષ્મના ઘરમાં આવે એટલે તમારી ઇન્દ્રિયો તોફાન કરતી બંધ હોય. તોફાન તમારા આનંદનું ચાલુ થાય છે. શનું સાગરમાંથી જો ઉપડ્યું તું આર્યું તોફાન, સાગરમાં ઉપડ્યું તું, દરિયામાં ઉપડ્યું તું. અને એટલે આપણા ભારતના સંતો કે લહેર દરિયાવાળી આવે ગુરુજી મારા, લહેર દરિયાવાળી આવે. એ દરિયામાં તોફાન ઉપડે એટલે જે સલ હોય ને એને બીક લાગે, બીજાને બીક લાગે. તોરલને આરી વાતની બીક નથી લાગી, કારણ કે એના માથે ગુરુ હતો. ગુરુ ના હોય એને બીક લાગે. અને ગુરુ ચેવો વચનને વિવેકી, જે નરને નારી પાનબાઈ પછી એને બ્રહ્માજી જેવા આવીને લાગે. આ વચનને જેના હંગાજ વિવેક છે એને બ્રહ્માજી જેવા પગ લાગે હો. આવવું પડે કે માગો તમારે શું જોવે છે. અને એ જ વાત સાહેબ તોરલને જાડેજાએ કીધું કે હવે મને બચાય, આ તો તોફાન ચડ્યું છે, તોફાનમાં હું બચું એવો નથી, તમને કેમ બીક લાગતી નહીં? કે મારા માથે અલગ ધણી છે. કેવો ધણી? અ લખ.
ધણી, ધણી એટલે આપણો પતિ થાય, પણ જે લખવામાં નથી આવતો એવો અલખ. અ શું છે? આ સુધી વિજ્ઞાનની ભાષામાં વિજ્ઞાન નથી ગોતી શક્યું. અમેરિકાવાળા, નાસાવાળા કોઈ દાડો ન ગોતી શકે. હમણાં સુંદર વાત કરી કે ઓપલી ફોપલી એ ન ગોતી કે. જ્યારે બાળકનો જન્મ થાય ને એટલે તમે દ્રષ્ટિ કદાચ દવાખાનામાં જઈને જોવું હોય તો જોઈ લેજો ડોક્ટરના કેમેરામાં, બાળક જ્યારે આવે અને એની નાળથી શેડો કપાઈ જાય એટલે પહેલો શબ્દ એનો અ એવો આવે છે, પછી ઉ આવે ને પછી આ આવે, ઔ આ ઉ આ. આ શબ્દ વિદેશના રહેતા હોય કે દેશમાં રહેતા હોય કે સામાન્ય હું તો કહું ખેતરમાં રહેતા હોય, દરેક બાળકનો એક જ ભાષામાં આવે ઔ આ. ઈ અ આવે છે, ઈ કરંટ આલે છે, ઈ પોતે કરંટ છે અને કરંટ આલીને પેલા બેનું મશીન ચાલુ કરીને ઈ નીકળી જાય છે. ઈ મોય માયામાં પૂરાઈ ના રહે, એનું નામ છે અલખ. અને ધણી છે બધાનો, આપણા બધાનો ધણી એ છે અને ધણી આપણું સંચાલન કરી રહ્યો છે. એ ઘણીવાર માટે જો કરંટ છોડી મેલે ને તો કોઈ હંગરવા તૈયાર. તમે ભજન સવાયા કરજો, તરી શકાય તો તરજો, તમે ભજન સવાયા. અરે નીત નીત અભ્યાસ કરવો જરૂરી છે સાહેબ. આની અંદર તમે ધ્યાન કરો. કેમ ધ્યાન કોમમાં ના આવે? ધ્યાન કરી તો જોવો તમે, તારા ધ્યાનનો જ વિષય છે, ખાલી બકવાનો વિષય જ નથી સાહેબ. ધ્યાન ધરી લો તમે ધરુ દિશામાં, પછી ત્યો તો જખ મારે જમણા. સંતોભાઈ તમે ઢીંગલા રમત નહીં રમણા. મહાપુરુષે વાત કરી છે સાહેબ, કરે કોઈ વાત સમજની જ્યારે ખમિયા કરીને ખૂબ ખમણા. જ્ઞાની હોય, સમજુ હોય, એ પલમાં સમજી જાય. ઓલા લબાડી કુટાવે લમણા, તમે ઢીંગલા રમત નહીં રમણા. આ રમવાની ચીજ નથી સાહેબ. દીકરી એક કુંવારી હોય ને એટલી ઘડા ઢીંગલા ઢીંગલી એના પિયરમાં રમતી હોય. ના નથી, તમારે જેમ કરવું એમ કરજો સાહેબ, પણ સત્ય કહીશ કહીશ ને કહીશ. મને બોલાવો તો બોલાવજો, ના બોલાવો તો જય ગુરુ મહારાજ. અમારે અન્નપૂર્ણામાં આદ્યશક્તિમાં ભવાનીની કૃપા છે, આશ્રમ ધમ ધોકા ચાલે જ જાય. પણ દીકરી કુંવારી હોય ને ત્યાં સુધી ઢીંગલા ઢીંગલી રમે, ગમે એટલે કૂદકો મારે. પણ જ્યારે એની હગાઈ થઈ જાય ને હોમાના ધણીના ઘેર જાય ને પછી એ કણ હાહરીમ જઈને કૂદકા ના મારી ગઈ. અને હાહરીમ કૂદકા મારે ને પછી આખા ગામના વાતો કરે, કનું વહુ આવી છે લ્યા, હવે આઈને કૂદકો મારા થા. એમ જો તમે ધણીને વરેલા હોય ને તો કૂદકા બંધ કરજો.
એ મનોરંજન થાય, આત્મરંજન નહીં થાય સાહેબ. લખીરામ બાપુ આવું જ કરતા હતા. લખીરામ બાપુ દેશ વિદેશની અંદર આવા કૂદકા મારે મનોરંજન કરાવે અને કરમણ સાહેબ મળી ગયા સાહેબ. રેસવણ હતા, સૂતર તો રાખતા. અને એ સમયે એવું હતું કે આવું અજવાળું બજવાળું આવી લાઈટોની કોઈ સગવડ નહીં, મસાલો રાખવાની, એની અંદર હુતરની દિવેટો કરીને અજવાળું કરવાનું. જેનો જે વખત સમય હોય એને એ કણ લેવા માટે જવાનું. કરમણ સાહેબ ત્યાં કણ રેસા વણતા હતા અને લખીરામ બાપુએ કીધું કરમણ સાહેબના ત્યાં મળ. એટલે ત્યાં કણ જઈ અને લખીરામ બાપુ ઉભા રહ્યા, બાપા સૂતર લેવા માટે આવ્યો છું. લખીરામ ચાર પાંચ જણા ભક્તો જોડે બેઠા હતા કે સત્સંગમાં આપણે ડિસ્ટર્બ ન થાય. સત્સંગની અંદર એવી સત્સંગની ધારા ચાલતી હોય ને કદાચ એક વાત એવી આવી જાય ને તો સત્સંગની ધારા તૂટી જાય. એટલે કરમણ સાહેબને એમ થયું કે લાય લાય આ વાતમાં સત્સંગમાં આવ્યો ડિસ્ટર્બ કરશે, એના કરતી આપણે એને જે જોતું એ આપી દઈએ. ઘરમાં બેઠા છે, બાજીમાં ડેલીમાં અંદર કમાડ વાખેલું છે. પેલો બહાર રહીને કમાડ ખખડાવે છે લખીરામ કે બાપા હુતર જોવે છે. કોઈને બેઠે બેઠે હાથ લંબાવે છે અને દિવાલ હું ખરો હાથ જવા દીધો છે. અને લખીરામે આ જોયું મારું બુટું આટલા વર્ષથી જેનું મનોરંજન કરું છું આ ગતિ તો હું જાણતો જ નથી. એને આખી રાત હુજું નહીં રમવાનું. જો તમને વાતને જો ઠેસ વાગે ને હૃદય ઉપર તો તમને આખી રાત ઊંઘ ના આવે. અને જો તમે હોયથી ભજન હોભળો રાતે જઈને સુખ શાંતિ હુઈ જાઓ તો સમજી લેવું કે હજી તમને આ શબ્દ અસર કરતો નથી. અને જેને જેને શબ્દ અસર કરે ને એની દિશા અને દશા બે બદલાઈ જાય હો. ઊંઘ ના આવે સાહેબ, કદી ન આવે. અને લખીરામને ઊંઘ ન આવી કે મારું મોટું પાત્ર ભજવવાનું હતું બીજું ભજવાઈ જાય છે. હવે સવાર વહેલો આવ્યો, બાપા આ ગતિ મારે જોણવી છે, આ શું છે? કે આ વાત જેવા તેવાથી સમજાવી નહીં લે લખિયા. કે બાપા કરુણ સાહેબ મને બતાવો, હવે આ તમે જે જુગતી કરી આ જુગતી હું જાણતો નથી. કે એ જાણવું હોય ને તો તારે કૂદવાનું બંધ કરવું પડે. બોલ કરીશ? કે બાપા આજનો દિવસ આ બધું કરું છું, આ મનોરંજન લોકોને રીઝાવું છું, પણ તમે કીધું કે મારો પરમાત્મા જ્યારે રીઝે એવું કંઈક કરવું હોય તો આ બધું મૂકવું પડે. તો કે મૂકીશ? કે હા બાપા, આજનો દિવસ ગામની અંદર જે પણ આ બક્ષિસ આવે, જે પણ ફાળો આવે, એ ફાળો મારી બેનને કાપડામાં દાન પેટે આપીને મારે નીકળી જવાનું, મારે લેવાનું. એટલે કીધું છે સંતોએ, મરું પણ માગું નહીં તન કેરે કાજ, પરમાર્થને કારણે મને માગતો ન આવેલા. અને એ વખત સાહેબ ચાર પાંચ ભક્તો આયા કે બાપા અમારું નાવડું રાતે ઊંધું પડતું હતું, તમે રાતે નાવડે ટેકો આલ્યો છે.
પેલો લખીરામ ત્યાં ઊભો છે, કર્મણ બાપા બેઠા છે, ચાર ભક્તો જોઈને એક જણો માલિશ કરે છે કે બાપા વહામ શું થયું છે? કે આ નાવડું રાતે તરવાય. કે બાપા તમે મને હુતર આપતા તાર તો કોઈ ઉપદેશ કરતા ચાર જણા, તો તમે નાવડું ક્યારે? કે એ બધું કરવા વાળો મારો સદગુરુ ધણી છે, બીજો કોઈ છે? એ ગતિ મારો ગુરુ જાણે છે. એ જીવની ગતિ ગુરુજીની પાછ, જેમ કસ્તુરી કેરી સુવાસ. 14 લોક પવન પાણીને પ્રકાશ, 14 લોક કરે સાહેબા તારી આશ. એ જાડેજા આવો ને આપણે પ્રેમ થકી મળીએ, સદગુરુ પૂરા હોય ત્યાં જઈને મળીએ. એ વાતોને સમજાણી કે બાપા હવે જોગીનો વેહ પહેરેલો હતો, એ ટાઈમે પાત્ર ભજવાનું હતું જોગીનું સાહેબ. કે તારે જાણવું છે તો પેલું હું કહું એટલું કર. માથે હાથ મૂલ્યો ને એક ચલમનો દમ માર્યો તો સાહેબ, હે, અને ત્રિકાળ જ્ઞાન થઈ ગયું હો. જૂનું હતું એ બધું ભૂલાઈ ગયું. સ્ટેજ ઉપર આવ્યો ને જ્યારે આવ્યો ને એટલે બધા કે હવે નાયક કે તમે ગો હવે લખીરામ. એ લખીરામે એક જ અવાજ કર્યો કે કોટિક ભાણ મારા ઘટ ભીતર ઉજાન ભૂમિકા મેં સગલી વાળી, શૂન્ય મંડળમાં બિરાજે છે મારો સાહેબો, અને ત્રિકુટીમાં લાગી ગઈ છે તાળી. એ બેની અધિવર્તાણી આનંદ આનંદ હેલી રે, બેની મને ભીતર સત ગુરુજી મળી ગયા. એની બેનને કીધું કે લે બેન આ બધું આવ્યું છે લઈ રે, પણ હેડ આવવું હોય તો મારા ગુરુ મહારાજે મારા ગુરુનું આદેશ પરમાત્માનું એડ્રેસ આપી દીધું. કયો? શૂન્ય મંડળમાં બિરાજે છે મારો સાહેબો. શૂન્યમાં તમે ન રહો, તમારું ધ્યાન રહી ગયા કણે. જેમ મેળામાં ફરતા હોય પણ નવું નવું હગું થયું હોય ને તો આખો મેળો એમ ના ફાવે, જેનું હગું નવું નવું થયું ને એ તો ધ્યાન જેનું હગું કર્યું એમ જ હોય, મેળો ના આવે વચ્ચે એ કણે. અને જો હજી મેળો આવતો તો હજી તમે પૈણ્યા નહીં, હગું નહીં થયું. અને એ ગુરુ મહારાજ આપણને સમજાવે છે એ વાત. મેળામાં પછી તમે તમારામાં મેળો ના હોય સાહેબ, તમે ભલે મેળામાં રહ્યા. ભગવાન કૃષ્ણજી ગીતામાં અર્જુનને કહે, હે અર્જુન, આખા જગતના અણુ અણુમાં તું તપાસ, હું જ છું, પણ જગત મારામાં નથી. હું બધાયમાં છું પણ જગત મારામાં છે, કારણ કે બધું મારા માટે મરેલું. આ બધું તો મેં મારી મનથી રચેલી માયા છે, અને માયા ત્રિગુણી પ્રકારની છે. અને ત્રિગુણી પ્રકારની માયામાંથી કોઈ છોડાવે તો એવો તત્વજ્ઞાની ગુરુ મળી જાય, સત તત્વ વેતા મળી જાય તો તને ઓમાંથી ઉગારીને બહાર. અને એ તારે કરવું હોય તો, નકર હરું પારના કોઈ ગુરુ મહારાજ તમને કાઢીને બહાર હાલવાના નહીં. તમારે તરવું હોય તો.
અને એટલે સંતોએ કીધું, તરવું હોય તો તરી જાજે, બીજાનો બાગ બગાડીશ ના. તારા માર્ગડે ઓબા રોપાવજે, તું બીજાના બાગ બગાડીશ ના. ભવ સાગર તરવા માટે નાવ મળ્યું છે, ઊંઘમાં ઊંધું વાળીશ ના. તરી શકાય તો તરજે મનવા, બીજાને તું ડૂબાડીશ. શબ્દ ઘણા આવે છે જીવનમાં, બધા સંતોના શબ્દો આપણને ઉપયોગી છે, કારણ કે જો જેની જરૂર છે ત્યાંથી તોને ન તજાય. બાકસ ઘર બાળી દે પણ ઘરમાં હવે બાકસમાં હળિયો જ આવે, હળગાવાનું જ કામ કરે. પણ તમારે દીપ પ્રાગટ્ય કરવો છે કે કોના હાલા હળગાબાથી તમારા હાથમાં વાત છે. ઉપયોગ કરતા તમને જો આવડતો હોઈએ, હારો કરજો હો, કોકનું ભલું થાય એવું કરજો. શબ્દો તો હજારો આવે છે, પણ સારો શબ્દ આપણો જીવનમાં ઉપયોગી બને, બીજાને આપણે મદદરૂપ થઈ શકીએ. આ ધર્મ જે કરે એ ધર્મી, અને બીજા જોડે હજારો જોડે કરાવે ને એને મહાધર્મી કહેવાય. ધર્મ શું છે? ધર્મ તમે જે ધારી રહ્યા છો એને ધર્મ, તમારે ધારણ કરવું એ ધર્મ છે. શું ધારણ કરવું છે? તમારું નામ જે અસલ નામ છે એને ધારણ કરવું છે. આ તો જે દેહરૂપી વિષ્ણુગીરી પડ્યું છે, પણ એ દેહના રૂપનું પાડ્યું છે. વિષ્ણુગીરી આ દેહની અંદર કઈ રીતનો છે એ વિષ્ણુગીરી જોણે, બીજો ન જોણી શકે. સો ભલે બધાને બોર્ડ લીધો, મારા નામ નથી. પૂછો તમે તાર કે તમારું જે નામ છે એ તમારું આ પિંડમાં કઈ રીતનું છે, કયો છે યાર, નક્કી કરો, વગડી ટચ કરીને બતાવો. અને ટચ જ્યારે થઈ જાય ને તો તરત સ્કીન ઉપર તમારી લીટાઈ બદલાય એમ ચાલુ થાય. પણ આપણે સલેટમાં એટલા બધા લીટા કર્યા છે ને, જો લખે એવું રાખ્યું નહીં. ગુરુ મહારાજ ધોવે તો ધોરાય એવું નહીં હો. અને એટલે ગુરુ મહારાજે કીધું, સંતોએ કીધું, બધા સંતો એક જ વાત કરે છે કે પરમાત્માનું ભજન કરજો, તમે તમને ઓળખી લેજો, તમે જાતે તમે એને ઓળખી નીકો. એટલા માટે આવશ્યકતા.